ફટાફટ કર્જમાંથી મુક્ત થઈ જવું છે. ચાલો, ગમે એટલાની લોન છે, ગમે એટલા પૈસા અટકાયેલા છે, સલવાઈ ગયા છે, પાંચ લાખ, દસ લાખ, હું તો કહું છું બે કરોડ, પાંચ કરોડની કિંમત પણ કેમ ન હોય ભાઈ. જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી ram, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને ભાઈ? તો ભલે મિત્રો, કર્જ મુક્તિમાંથી આમ તાત્કાલિક કઈ રીતે નીકળવું? ફટાફટ કર્જમાંથી મુક્ત થઈ જવું છે. ચાલો, ગમે એટલાની લોન છે, ગમે એટલા પૈસા અટકાયેલા છે, સલવાઈ ગયા છે, પાંચ લાખ, દસ લાખ, હું તો કહું છું બે કરોડ, પાંચ કરોડની કિંમત પણ કેમ ન હોય ભાઈ. બજરંગબલી હનુમાનજી મહારાજ તમને એમાંથી બહાર કાઢશે અને કાઢીને જ રહેશે દાદા ભાઈ. મોજીલા છે, એના માટે કાંઈ અઘરું નથી ભાઈ. દાદા તો દાદા છે, હાજરા હજુર કળિયુગમાં બજરંગબલી હનુમાનજી મહારાજને યાદ કરો ને તમારું કામ થાય એ દાદા ભાઈ. પણ એક ભાવ સાચો જોઈએ. મંત્ર પણ કહેવો છે, ઉપાય પણ કહેવા છે. રેગ્યુલર કરજો યાર. મને ઘણા બધા લોકોના મેસેજ આવે છે, બરોબર છે, એ આપણે પછી વાત કરીએ, પણ ફટાફટ પહેલાં વિડીયો શરૂ કરીએ, પોઈન્ટ ઉપર આવીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વિડીયોને ખાસ શેર કરી દેજો, જેથી બધાને લાભ મળે. બધા જે કોઈ પણ લોકોને પ્રશ્ન છે, તકલીફ છે, કર્જામાંથી મુક્ત થવું છે, એ ઉપાય કરી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. મિત્રો, ઘણા બધા ભાઈઓ બહેનોના પ્રશ્ન આવે છે કે મારા આટલા પૈસા સલવાઈ ગયા છે, આટલા પૈસા અટકેલા છે, કોક પાસેથી લીધેલા છે, દેવાતા નથી, મેળ નથી ખાતો, અથવા તો કોકને આપેલા છે, હવે એ પાછા નથી દેતો કે નથી દેતી ભાઈ, બરોબર છે. હવે કઈ રીતે આમાંથી બહાર નીકળવું? મિત્રો, અગાઉ પણ મેં બે ત્રણ વિડીયોઝ બનાવેલા છે, પણ ઘણા લોકો છે ને ખરેખર સિરિયસલી ડેઇલી કહેવાય કે એક સિરિયસ, આમ સિરિયસ માઇન્ડથી સ્ટ્રોંગ કંટ્રોલ રાખી સિરિયસ થઈને ઉપાય રેગ્યુલર રોજ નથી કરતા. હા, એક દિવસ કરે, બે દિવસ, ત્રણ દિવસ કરે, વધીને પાંચ દિવસ કરે, પછી કે ભાઈ આમાં કાંઈ થતું નથી, મૂકી દો, હાલો, આ જ વાંધો આવે. મિત્રો, તમે રેગ્યુલર રહ્યો તો તમારું કામ થાય ભાઈ. હવે એવું કોઈ વિડીયોમાં મંત્ર દઉં કે ઉપાય દઈશ એનાથી એવું નહીં થાય કે આમ ભગવાન આમ કહેવાય ને આકાશમાંથી પૈસાનો ઘા કરશે કે જમીનમાંથી તમને વૈસ પૈસાનો ઘડો મળશે ભાઈ, ના, એવું નથી. પણ મિત્રો, તમે જે કામ કરો છો, તમે જે નોકરી કરો છો, ધંધો કરો છો, જે કાંઈ પણ કામમાં છો, એમાં બરકત મળે, પૈસા વધવા મળશે. નોકરી કરો છો તો સારી નોકરી પગારવાળી મળશે, ઓફર આવશે. ધંધો કરો છો તો દસ ગણો ચાલવા મળશે. પણ તમારે રેગ્યુલર એકવીસ દિવસ સુધી આ વસ્તુ કરવાની, પછી જોજો ધીમે ધીમે અનુભવ થશે ભાઈ. એકવીસ દિવસ ભૂલતા નહીં ભાઈ. તો મિત્રો, સૌથી પહેલી વાત, તમને એક મંત્ર આપું છું, કર્જ મુક્તિ મંત્ર.
ઓમ નમો હનુમતે આવેશાય આવેશાય સ્વાહા. આ મંત્રનો જાપ મિત્રો દરરોજ એકવીસ વખત કરો. ઘરની બહાર નીકળો એ પહેલાં ઘરના મંદિરમાં પૂજા રૂમમાં બેસી ધૂપ, દીવો, અગરબત્તી દાદાને કરો. ત્યારબાદ એકવીસ વખત ઓમ નમો હનુમતે આવેશાય આવેશાય સ્વાહાનો જાપ કરો. બરોબર છે, ભૂલતા નહીં. દરરોજ એકવીસ વખત કરો, એકવીસ દિવસ સુધી. પછીની વાત કરીએ તો કે તુલસીજીને રોજ ઘીનો દીવો કરો. કદાચ એ નથી કરી શકતા, ઘણાને કહેશે તુલસીનો છોડ નથી તો શું કરવું, તો પછી ઘરના મંદિરમાં દીવો કરો દાદાને, બરોબર છે. દરરોજ શિવલિંગ પર જળાભિષેક કરો. ઘરમાં કરો તોય ચાલે, એવું નથી કે તો મંદિરે જાઓ, જઈ શકતા હોય તો બેસ્ટ છે ભાઈ, બરોબર છે. પછીની વાત કરું તો મિત્રો સેવિંગ છે ને, બચત એ આપણા ઉપર છે. હવે તમે માની લ્યો કોક પાસેથી ઉછીના પચાસ લાખ રૂપિયા લઈને ફોરેન ફરવા ગયા, આડે ધડ મોજ આવે એમ વાપરા ભાઈ, મજા આવી એમ વાપરા, પાછા આવીને ચિંતામાં, તકલીફમાં, ડિપ્રેશનમાં પડી ગયા કે ભાઈ પાછા કેમ દેવા, તો એ તમારો વાંક કહેવાય. એમાં એક એ મંત્ર કે ઉપાય કામ કરે, પણ કામ કરે છતાં જે કહેવાય ને કે ફટાફટ કામ ન થાય તો એ તમારા વાંકના લીધે ભાઈ. એટલે કે બચત કરતા શીખવી પડે. તમે મહિને વીસ હજાર પચીસ હજાર કમાવ છો તો હજાર, બે હજાર કે ત્રણ હજાર બચાવતા શીખવું પડે. તમે કહેશો આ ખર્ચો છે, ઓલો ખર્ચો છે, ભેગું નથી થતું, આમ છે તેમ છે, તો ભાઈ આપણે મેનેજ કરવું પડે ભાઈ, બરોબર છે. બધાને વાત કરું છું, કોઈ એક વ્યક્તિની વાત નથી, પચીસ ને વીસની, પચાસ હોય, પાંચ હોય, પંદર હોય, ત્રીસ હોય કે સાઠ હોય કે એક લાખ કમાતા હોય ભાઈ, બરોબર છે. બચત કરતા શીખો, પ્લસ દેખાદેખીથી બચો ભાઈ. આજના સમયમાં છે ને ઘણા લોકો દેખાદેખી પાછળ એવા પૈસાનો બરબાદ કરે છે ભાઈ કે જેની કોઈ વાત ન થાય. દેખાદેખી ખરેખર આ વસ્તુથી બચવાની જરૂર છે. પછીની વાત કરીએ તો હવે તમને ઉપાય દેવા છે મિત્રો. પાકીટ છે ને ક્યારેય પણ ફાટેલું ન રાખો, આ વાત ખાસ ધ્યાન રાખજો. બધા માટે, કોઈ એક જેન્ડર માટે હું વાત જ નહીં કરું ભાઈ, સ્ત્રી પુરુષ બંને માટે વાત કરતો હોઉં છું. બધા દાદાના બાળકો છે એટલા માટે, બરોબર છે. સ્ત્રી પુરુષ બાળક વૃદ્ધ કિન્નર જો યહ પટે હનુમાન ચાલીસા, દાદા બધા જ દાદાના બાળકો છે, બરોબર છે. તો પાકીટ ફાટેલું ન રાખવું ક્યારેય. એનું કારણ છે maalaxmi, તમારા maalaxmi જે છે ભાઈ, બરોબર છે, એ તમારા પાકીટમાં, પૈસા પાકીટમાં રાખો ને તમે, તો પૈસા પાકીટ જે છે એ ક્યારેય ફાટેલું ન રાખવું, બરોબર. બીજી વાત, એવું હોય તો તમારે પાકીટ ન રાખતા હોય, ઘણાને ટેવ હોય ભાઈ ડેકીમાં પૈસા રાખે કે પછી આમ ટૂંકમાં કાર્ડની હારે રબડ વીંટીને રાખે, એવી પણ ઘણાને ટેવ હોય છે. ટૂંકમાં કહું તો પાકીટ ફાટેલું ન રાખતા. બીજી વાત કરીએ, પાકીટને પાછલા ખિસ્સામાં ન રાખવું. મિત્રો આ બધી નાની નાની બાબત છે ને ખરેખર વર્ક કરતી હોય છે.
ઘણા કહેશે ઓલો કરોડપતિ અબજોપતિ છે એ આવું બધું કરશે તો એના થોડા પૈસા ઓછા થઈ જશે. પૈસા ઓછા નહીં થાય, હાલો માની લીધું, કારણ કે એને અબજો રૂપિયા ઇન્વેસ્ટ કરેલા છે ભાઈ, ડેઇલીની એટલી કરોડોની ઇન્કમ છે, બરોબર છે, તમે સમજી ગયા કોની વાત કરું છું. પણ એને પણ કાંઈક કાંઈક નેગેટિવ ઇફેક્ટ થતી હોય ભાઈ, પૈસા બાબતે નહીં બીજી બાબતે થતી હોય, એટલા માટે એ પણ ઉપાયને માનતા હોય પણ બતાવતા ન હોય ભાઈ. એટલા માટે ખાસ પાછલા ખિસ્સામાં પર્સને ન રાખવું, આગળ ઉપરના ખિસ્સામાં રાખવું અથવા તો બીજી જગ્યાએ રાખવું. પછીની વાત કરીએ તો પાકીટમાં ક્યારેય ચાવી ન રાખવી. મિત્રો, પર્સમાં ચાવી રાખવાની ઘણા લોકોને ટેવ હોય. આ બધી વાસ્તુ ટિપ્સ, એસ્ટ્રોલોજી ટિપ્સ પ્રમાણે જે છે એ હું તમને કહું છું. પછી બધાના વિચાર છે ભાઈ, બરોબર છે, હું એમ નથી કહેતો આમ કરો કરો ને કરો જ ભાઈ, બરોબર છે, જસ્ટ તમને હું ઉપાય બતાવું છું. પછીની વાત કરીએ તો પાકીટમાં થોડું નમક. મિત્રો, આ વસ્તુ મેં પોતે કરેલી છે, હું જે તમને અત્યારે કહું છું ને, પર્સની અંદર મીઠું, મીઠું મીન્સ ખારું નમક જેને કહેવાય, બરોબર છે, એ આટલું એક કણી જેટલું ખાલી, બહુ ઝાઝો આમ બુકડો ભરીને મૂકો પર્સમાં એમ નથી કહેતો, આટલી કણી પર્સની અંદર મૂકી દો પાકીટમાં. એનાથી શું થશે તો કે મિત્રો, લોકોની તમારા ધનની ઉપર ખરાબ નજર હોય ને, નહીં રહે, દૂર થઈ જશે. તમારા વાહન ઉપર નજર હોય, તમારા ઘરની ઉપર નજર હોય કે ભાઈ આની પાસે આટલું બધું કેમ આવ્યું યાર, મને નથી મળતું યાર, આને મળી જાય છે, આવું થતું હોય ને, એ નજર દોષ દૂર થઈ જશે. તમે સાંભળેલું હશે, ઘણા લોકો કહેતા હોય ઘરમાં પોતા કરીએ ને, બરોબર છે, તો પાણીની અંદર મીઠું નખાય, મીઠું નાખીને એટલે વાતાવરણ શુદ્ધ થાય, આવું ઘણા કહેતા હોય. શું કામ? કારણ કે મીઠા પાસે એ શક્તિ છે, એ શોષી લે, ખેંચી લે નેગેટિવ એનર્જીને ભાઈ, બરોબર, એટલા માટે. પછીની વાત કરીએ તો એલચી પણ પર્સમાં રાખી શકાય જો રાખવી હોય તો, ફરજિયાત કોઈ વાત છે નહીં ભાઈ, આ ખાલી ઉપાય તમને દઉં છું. હા, નુકસાન કાંઈ નથી એ હું તમને શ્યોર કહી શકું. પછી ગાય માતાને દરરોજ રોટલી ખવડાવી. મિત્રો, ગાય માતા તેત્રીસ કોટી દેવી દેવતા કહો કે કરોડ કહો, બધું એક જ છે. અને ગાય માતામાં મિત્રો, ગાય માતા એવા આશીર્વાદ આપે ને ભાઈ, ભલે એ બોલશે નહીં મોઢેથી, ચાલો, પણ મિત્રો એવા દિલથી આશીર્વાદ આપશે ગાય માતા કે તમારી જિંદગી બદલી જશે, યાદ રાખજો. અને બની શકે તો જમણા હાથની હથેળીથી ગાય માતાને રોટલી, કેળા, ફ્રૂટ છે, બરોબર છે, બની શકે એ ખવડાવજો. તમે કહેશો કદાચ શેરીમાં નથી, અમારા એરિયામાં નથી, ફોરેનમાં રહેતા હોય, આઉટ ઓફ ઇન્ડિયાના લોકોની ઘણી વખત કમેન્ટ્સ આવે છે. જો કે બધા ભાઈઓ બહેનોને પ્રણામ છે ભાઈ, વિડીયોઝ જોવે છે એ બદલ સપોર્ટ કરો છો તમે, બરોબર છે, આશીર્વાદ આપો છો. પણ ફોરેન આઉટ ઓફ ઇન્ડિયામાં ગમે તે કન્ટ્રી હોય, સિટી હોય, જો ગાય નથી તો શું કરવું એમ કહેતા હોય, બરોબર છે. તો મિત્રો કોઈ વાંધો નથી, જય ગાય માતા ઘરના મંદિરમાં બેસીને એટલું બોલી શકો. ઘણા કહેશે ઘરમાં મંદિર પણ નથી, મોબાઈલમાં હનુમાન દાદાનો ફોટો ડાઉનલોડ કરીને રાખી શકો ને, ત્યાં પગે લાગો, ત્યાં બોલો જય ગાય માતા. મિત્રો, બધી વસ્તુ શક્ય છે જો કરવી હોય ને તો, કરવી હોય તોની વાત થાય છે ભાઈ, બરોબર છે. પછીની વાત કરીએ, હનુમાન ચાલીસા દરરોજ કરવી જોઈએ અને દાદાને ગોળ, ચણા, જલેબી, લાડુ ધરવા જોઈએ. મિત્રો, હનુમાન ચાલીસા દરરોજ કરશો એટલું તમને લાભ મળશે. ભૂત પ્રેત પિશાચ નિકટ નથી આવતા. ફક્ત ભૂત પ્રેત પિશાચની વાત નથી, એક પણ જાતની નેગેટિવિટી તમારા ઘરમાં નહીં પ્રવેશે. જે તમે હોટલની વચમાં વાત સાંભળેલી હતી મિત્રો, ઘણા વર્ષથી હોટલમાં ભૂત પ્રેતનો પ્રોબ્લેમ હતો, કોઈ રહેવાનું નહોતું આવતું. એક ફેમિલીમાં આવ્યું ફરવા માટે, ત્યારે રોકાણું હતું. એ વિડીયો ખાસ જોજો તમે, મારી ચેનલમાં છે, ટાઇટલ પણ આપેલું છે. તો હનુમાન ચાલીસાથી સારું થઈ ગયું, જગ્યા પવિત્ર થઈ ગઈ. વિચારો તમે, એક ફોર વ્હીલમાં પાછળ કંઈક હાથમાં વ્હાઈટ સાડીમાં કંઈક વ્હાઈટ કલરનું કપડું પહેરેલું હતું, કંઈક હતું, ડ્રાઈવર ગાડી હલાવે, ઉપલા અરીસામાં જોવે તો પાછળ દેખાય કોક બેઠેલું, પાછળ ફરીને જોવે તો કોઈ નહીં. હકીકતની વાત છે ઓ ભાઈ. હા, દાદાના મંદિર પાસે ગાડી ઊભી રાખી, જેવી ઊભી રાખી ચીસા ચીસું ગાડીમાંથી, આજુબાજુવાળા બધાય જોવે ગાડીમાં કોઈ છે નહીં, ચીસના અવાજ કેમ આવે, માઇકમાં વાગે, ગીત વાગે છે કે શું, એ બધું ખાલી થઈ ગયું, જતું રહ્યું અને પવિત્ર થઈ ગઈ ગાડી. એટલે મિત્રો, હનુમાન ચાલીસાની તાકાત છે ને ભાઈ, જે સમજે છે એ જાણે છે, જે જાણતા નથી એને ખબર નથી. તો મિત્રો, હનુમાન ચાલીસા દરરોજ ભલે એક વખત બોલો, પણ નિયમ રાખો, એક વખત તો હું બોલીશ જ, ગમે તે થાય ભાઈ, બરોબર છે. તો આ જે ઉપાય કીધા છે એ ધ્યાનમાં રાખજો. તમારે કર્જમાંથી દાદા ધીમે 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 સાવ તમને મુક્ત કરી દેશે કર્જમાંથી, બરોબર છે. તો કર્મ કરતા રહો, ભક્તિ કરતા રહો, નામ જપ કરતા રહો. વિડીયોને ફટાફટ બધા ભાઈઓ બહેનો મિત્રો સુધી શેર કરી દેજો સોશિયલ મીડિયા દ્વારા, જેથી બધાને લાભ મળે, બધા ઉપાય કરી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. કર્મ કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો, તમારા લીધે અન્ય વ્યક્તિની આંખમાં આંસુ ન આવે એનું ખાસ ધ્યાન રાખો, બરોબર છે. જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગોદાવાળા દાદાની મોજ ભાઈ. હા, જય ગિરનારી.